એક ભાઈ ને કાકાને જોવા આવ્યા, જોવા આવે ને, હવે કાકાને જોવા આવ્યા તો ભત્રીજો જે મોટા ભાઈને મોટો થઈ ગયો હોય ને કાકો, હવે તમે ગણતરી કરો ભાઈ લખણે કેટલા વર્ષ રહી ગયા છે. કાકાને જોવા આવ્યા, નકર તો લગભગ બે ભાઈના સંબંધ પછી લગ્ન પછી વેલા મોટા થાય, પણ સંબંધ તો હારે જ હોય ને, પણ નહીં આ અને ભત્રીજો મેં હમણાં વર્ણન કર્યું એવો જ, એવો ભત્રીજો. આમ બરોબર મહેમાન આવેલા, ચા પાણી પીધા, બેસાડ્યા, ત્યાં નીકળ્યો, બાપા મહેમાન આવ્યા. હા મહેમાન આવ્યા. શું કહ્યું આવ્યા? હે કાકાને જોવા આવ્યા. એમ કોઈ નહોતા જોયા એટલે ઉજે શાંતિ રાખી કે ચૂપ થઈ જા. તો રૂપિયો ગયો ને બાપા, બાપા રૂપિયો આપો ને, જેવો છે કે હવે બનેલું એવું મહેમાન આવ્યા ને એમાં ઓલો ઉતાવળે નાઈને કપડાં પહેરીને એનું પૈસાનું પાકીટ રહી ગયેલું ઓલા કપડામાં, એ ગરધણી પાસે છોકરાના બાપ પાસે પૈસા નહીં, નકર તો એ રૂપિયો દે નીકળી જાય. ઘડીક શાંતિ રાખ, આપો હમણાં. શાંતિ જ છે ને, આપણે ક્યાં બીજું કાંઈ છે. પછી કીધું ઓલા મહેમાને કીધું કે બરાબર છે, પણ ભાઈ ક્યાં, અમે જેને જોવા આવ્યા ભાઈ ક્યાં છે? ઓફિસે છે, થોડું કામ છે, ભાઈ ઓફિસે બેઠા છે. અચ્છા ઓફિસે બેઠા, હા. બાપા રૂપિયો ગયો ને? લાગે પણ તું મૂંગો, અમે ને હજી ભાઈની વાતો હાલે છે નહીં, રૂપિયો જેવો કે કઈ જાઉં. મહેમાનને થયું કે આમાં કાંઈક છે. પછી થોડીક વાર થઈ એટલે પાછું મહેમાને પૂછ્યું કે ભાઈની ઓફિસ એટલે ભાઈ શું કરે? તા કે લે વેશનું કરે. અચ્છા લે વેશનું, બરાબર. લે વેશનું કર્યું ત્યાં પાછો છોકરો બોલ્યો, બાપા રૂપિયો ગયો ને? ઓલાને છોકરાનો રૂપિયો દઈ ઘરેથી અંદર રૂમમાં જઈને લઈને આને ગુડી દઉં, નહીં ત્યારે આ પાછો એ જેવો ઓલો ભાઈ પૈસા રૂપિયો લેવા અંદર ગયો ને ત્યાં મહેમાને 10ની નોટ કાઢી, હાલે અહીંયા. મહેમાન કેટલા હાજા છે, આ 10 10 10 તારા. પણ એ કે તારા કાકાનું ઓફિસ એની છે? કાંઈ ઓફિસ નથી, આમ તો ઓટલે બેઠા હોય ગામને જાપે, ઓફિસ નથી. ના ના મારા બાપા આવી રીતે બે ત્રણ જણ એને ખોટું બોલ્યા. ઓફિસ નથી? ના ના ઓફિસ કેવી? તક તો લે વેશનું કે કાંઈ નહીં, એકલું વેશ વેશ કરે. 50 વીઘા વેચી નાખી, કાલ ત્રણ ભેહું વેચી નાખી, કાકા બધું વેચ વેચ કરે, બીજું કાંઈ કરે ના. ખાઈ સિંગ ખાય સાંજે, કાંઈ મારા કાકા કરે નહીં. રાતે સાંજે છે ને દાંત કાઢમાં હાજી વાતું કરું છું ત્યાં હા તો જો એ કે હાથ પડે ને તે ખાઈ સિંગના ફોફા ઉલાડી અને દાણો દાણો ખાય. તે ખારી સિંગ એમ કે એકલી ખાઈ સિંગ ન ખાય, આજે રાતું બીજું પાણી પીજા જાય. બોલો કે આલે બીજા 10, આલે બીજા 10. એટલે તારા કાકા પીવે એમ કઈ રોજ ન પીવે, એમ કઈ રોજ નહીં. કાલે ખરખો જમવામાં આવી ગયો અહીંયા. એટલે તારા કાકા સુખા તમે ના, એમ કઈ રોજ ના સુખા તમે. આલે બીજા 10. રોજ રોજ એમ રોજ ન તમે કાલે ક્યાંકથી બતકાવી લીધા હોય ને તો જમવા બેસી જાય. સાહેબ એક 10ની અંદર આ છોકરે આખે આખા ઘરનું કહી દીધું, કાકો હાવ કુંવારો હજી બેઠો. અમુક વરણ બાપુ દાંત કાઢે ને મને બહુ ગમે, ડોળા કાઢવાવાળા દાંત કાઢે કેટલું પરિવર્તન કહેવાય. નકર આપણે કતરાણા છે આમાં ક્યાં નો છે કે એની કરતા યાર મોજથી હસી લ્યો ને યાર. હે, હસવાનો સમય આવ્યો છે, આમ મોજથી બધા હસ્યા જ છે આમાં કાંઈ. અને મેં કીધું એ ધ્યાન રાખજો વાત સાહેબ, આ રામકથા સેતુબંધની કથા છે, બધાને જોડવાની કથા છે. અને આવા મહાપુરુષોના મુખેથી જ્યારે રામકથાનું અમૃતપાન કરીએ સાહેબ, અહીંયા પ્રતિજ્ઞા જ લેવાવી જોઈએ કે અમારા ગામમાં ભલે ચૂંટણી 5 વર્ષે આવે, પણ આમ આમ અમુક જગ્યાએ તો લગભગ તો આપણે છે ને સીઠિયું નાખી દેવાની, જેટલા ફોર્મ હોય. મેં અમારે આ વખતે નાનીભાઈ ને અમે બે હારે રહીને બાપુ 3 ગામમાં 4 ગામમાં કર્યું એવું. પધારો પધારો સાહેબ, મૂળિયા સાહેબ પધારો, વાહ વાહ. ગિરિબાપુ પધારો, વાહ વાહ. મૂળિયા સાહેબને અમે હારે ભણતા બાપુ એક ક્લાસમાં, અને હું હોશિયાર હતો સાહેબને પૂછ્યો, મારી જેટલું આખા ક્લાસમાં કોઈ હોશિયાર નહીં, છેલ્લે બેહતો હાવ હુઈ જાતો બાપુ, હુઈ જાતો. અને અમારા રાજગુરુ સાહેબને બીજા દેખાડે કે જોલો હુઈ ગયો, તો રાજગુરુભાઈ એમ કહેતા ભલે હું તો સાપ દીપ સુતા ભલા. આ શબ્દ રાજગુરુ સાહેબ કહેતા. કોને ખબર બાપુ, આ બાળપણથી જ આ કમ્પ્રેશન કપાઈ ગયેલું છે. વાત એ હાલતી હતી સાહેબ કે આ કથા છે, રામ કથા છે, આવા મહાપુરુષોના મુખેથી નીકળે. ભલે 5 વર્ષે ચૂંટણી આવે, મેં કીધું એમ અમારે એક જગ્યાએ 3 ઉમેદવાર બાપુ, બોલો કે મારે સરપંચ થવું, બોલો કે મારે સરપંચ થવું, ત્રણેયની ચીઠી નાખો, ચીઠીમાં જે નામ નીકળે એ સરપંચ. પાદરગઢમાં તો એવું કર્યું સાહેબ કે આ વખતે જેનું નામ નીકળે આ વખતે સરપંચ, 2 જ નામ હતા, અને જેનું નામ ન નીકળે એ ઓલે વખતે, એટલે 10 વર્ષનું બાપુ બિનહરીફ થયું, 10 વર્ષ.
બે ત્રણ ગામમાં આટા માર્યા ને બાપુ, પ્રભાત ફેરી કાઢીને તો રેડી થઈ ગયું. હાવ નીકળવાનું તો સિટીમાંથી જ છે ને, પણ આ તો તલાટી મંત્રી હું કહેવાય ઈ ન ખબર હોય, ઈ ચૂંટણી આવે તો નવી સોવણી હીવણી મારે ઊભું રહેવું છે. તું વાડીએ ઊભો રે, રોજ ઉટકાય અને તને ભાળીને રોજ નહીં આવે. રોજ ભાળી ગયા તરત કે મારો મોટો ભાઈ અહીંયા શું કરે, મારે ન અવાય. હા નહીં, જેને સૂઝ હોય, જે સમાજનું કામ કરે, જરૂરી છે સાહેબ. આ લોકશાહી છે, સારા સરપંચોની જરૂર છે. લાયક લાગે ગામનું કાર્ય કરવાની જેનામાં તેવડ કરતા હોય એને બિનહરીફ. હા ભાઈ, તું સરપંચ, તું રહે. ચૂંટણી 5 વર્ષે એકવાર આવે અને ગામમાં જ્ઞાતિ જ્ઞાતિના વાડા ઊભા થાય, વેરઝેર થાય. મારી જેવો કોઈ પણ સમાજનો આગેવાન બે વાર આવીને આટો મારીને નીકળે અને નહીં આપણે પાછું પડવાનું થતું નથી. એક વોટ્સઅપ બંધ થાય. ખોટા સારા ઉપયોગ કરો ને, આ નેટનો સદુપયોગ કરો ને ભાઈ. એવા વાયરલ કરી નાખે અમુક અમુકને તો બાપુ કાંઈ કામ જ નથી હો. અમે આવી રહ્યા છીએ, હવે જોઈએ છીએ કોણ મહિનો લાલ આડો આવે છે, એ પાછો ઘરની બારો નીકળે જ નહીં મારો દીકરો. નહીં નહીં, અહીંયા હરખતા રહે, ગામડા અગબંધ થતા જાય. અને કહેવા ગયો સાહેબ, ભારતમાં 18 વરણ એક થાય. અમે ગુજરાતી છીએ, અમે ભારતીય છીએ અને અમે એક સંતના હુકમથી ચાલનારા છીએ. એટલું થઈ જાય ને તો વિદેશના બાપની તાકાત નથી ભારતમાં પગ કોઈ મૂકે કે ભલા માણસ. હા, પાકિસ્તાનને કહો સાહેબ કે તમારું જે બજેટ બને ને એટલું તમારું દર શનિવારે હનુમાનને તેલ ચડે ભારત વર્ષમાં, તને ખબર છે? હકીકત છે. આપણી ભારત વર્ષની માતાઓ છે કે પોતાના ખાલી એ કહેવાય ગયો, આ દેશની પદ્ધતિ જ કંઈક અલગ છે સાહેબ. આ દેશમાં બાપુ પીપળાના વૃક્ષને સામાન્ય વૃક્ષ નથી કહેવાતું, તુલસીના છોડને સામાન્ય છોડ નથી કહેવાતો, શાલિગ્રામના પથ્થરને સામાન્ય પથ્થર નથી કહેવાતો, ગંગા જેવી નદીને એમ કહેવાય સામાન્ય નદી નથી કહેવાતી, ભગવા કપડાને સામાન્ય કપડું નથી કહેવાતું. અને કહેવાય ગયો ઘરેણામાં જેના ડોકમાં, દેશની માવુના ડોકમાં એમ કહેવાય કે જે મંગળસૂત્ર હોય એને સામાન્ય ઘરેણું નથી કહેવાતું. એ દેશ છે આ ભલા માણસ. આ જેવો તો દેશ નથી. આ દેશમાં રામ અને કૃષ્ણ જન્મ લીધા છે. આ દેશમાં 24 વાર ભગવાન એમ કહેવાય જ્યારે જ્યારે તકલીફ પડે અને ઈશ્વર હામાં ડગલા કોઈ માંડી જ નાખે. રાવણે કીધું કે હું કોઈથી મરું નહીં. ભગવાન કે એમ તારા ભાઈ પાસે ભૂકા ન કઢવું ને તો ભગવાન નહીં. 31મું બાણ તો વિભીષણના કહેવાથી માર્યું છે.
હરણાકસ આવ્યો પછી, એની પેલા આવ્યો આમ તો હરણાકસ. કે કોઈને નામ ન લેવા દઉં, ઈશ્વરનું નામ ન લેવા દઉં પૃથ્વીના ગોળા ઉપર, જે નામ લઈને મારી નાખું. ભગવાન કે એમ તારી જ ઘેરે છોકરો ન મોકલું કે જે પ્રહલાદ એની જ ઘેરે મોકલ્યું. જનતા અને ઈશ્વર, ભગવાન અને જનતા, જનતાને જનાર્દન કીધી છે સાહેબ. એક આ જનતાને ન છેતરી શકીએ અને ઈશ્વરને ન છેતરી શકીએ ભલા માણસ. હે, આ જનતા જનાર્દન છે.